શિવમ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ડાયાબિટીસના દર્દીઓની સારવાર માટે નવીનતમ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં નવીનતમ hybrid model defeat diabetes launch કરવામાં આવ્યો છે. અમદાવાદમાં શ્યામાપ્રસાદ મુખર્જી હોલ, વસ્ત્રાલ ખાતે શિવમ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ડાયાબિટીસના દર્દીઓની સારવાર માટે નવીનતમ hybrid model defeat diabetes launch કરાયું અને એક્સપર્ટ ટોકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શિવમ ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી સમાજ અને દેશમાં ઘરે ઘરે જોવા મળતો ડાયાબિટીસ અને તેને લગતી સમસ્યાઓનું એક જ પ્લેટફોર્મ પર સંપૂર્ણ નિદાન તથા સારવાર ઉપલબ્ધ કરાવતું નવીનતમ મોડલ, જે ડિફીટ ડાયાબિટીસના નામે ઓળખાય છે, તેના ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી તેમજ કારગિલ યુદ્ધના જાંબાઝ વીર શ્રી કર્નલ લલિત રાય, નિલેશ દેસાઈ, આલોક પાંડે, ઉન્મેશ દીક્ષિત, પરમ પૂજ્ય શ્રીજી સ્વામી, ડોક્ટર બ્રજ શુક્લ, વિનય શાહ ખંભાતા વગેરેની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. શિવમ ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર પ્રકાશ કુર્મી સહિત આ તમામ ઉપસ્થિત મહેમાનોએ ડિફીટ ડાયાબિટીસ વિષય અંતર્ગત ચર્ચા વિચારણા પણ કરી.
બારમી જુલાઈ છે અને એ બારમી જુલાઈ બરાબર એક મહિનો થયો છે એના વિશે. એટલે વિચાર અને આચાર બંને જોડાયેલા છે. તો આ ડિફીટ ડાયાબિટીસ એક પબ્લિક હેલ્થ ઇનિશિયેટિવ જે.
આ પ્રશ્ન પૂછો છો કે અમે જાતે કહીએ?
તમને નામ પરિચયથી જણાવો આજે પ્રોગ્રામ વિશે.
ઓકે. સમાજમાં ડૉક્ટર્સ જેટલા બી છે એ લોકો બધા પેશન્ટો સુધી પહોંચી શકે એના માટેનું આ એક ઇનિશિયેટિવ છે કે ડાયાબિટીસની એક પ્રકારની અવેરનેસ છે કે નોર્મલ ડાયાબિટીસના જે પેશન્ટ્સ હોય એના માટે એક પર્ટિક્યુલર વેબસાઇટ અને એપ બનાવવામાં આવી છે, જેના લીધે એ લોકોનું ફોલોઅપ સિસ્ટમ સુધરશે.
Trust defeat diabetes.
Sir, જે એપ લોન્ચ કરવામાં આવી છે આજે, કઈ રીતની ઉપયોગી થશે, લોકોને કઈ કઈ સુવિધા મળશે?
એટલે આ એક ઓનલી એપ નથી, પરંતુ ડાયાબિટીસને મેનેજ કરવાની એક સિસ્ટમ છે, જેમાં સોફ્ટવેર અને એપ એનો એક ભાગ છે. નોર્મલી ડાયાબિટીસના દર્દીઓ એકવાર કન્સલ્ટન્ટ લેવલની જોડે કન્સલ્ટ કર્યા પછી ફોલોઅપમાં ખૂબ તકલીફ પડે છે, ખાસ કરીને જે દૂરના વિસ્તારોમાં રહે છે, સમયના અભાવે, ડિસ્ટન્સના કારણે જે ફોલોઅપ નથી કરી શકતા, એ તમામ લોકોની જે normal day to day problem છે, બધાનું સોલ્યુશન આપણે આ ડિફીટ ડાયાબિટીસ મિશન દ્વારા એક જ અંડર વન રૂફ લાવવામાં આવી રહ્યું છે, જેના કારણે પેશન્ટને એની ટ્રીટમેન્ટ સંપૂર્ણપણે મળે, રેગ્યુલર ફોલોઅપ થાય અને ડાયાબિટીસને લગતા રોજબરોજના એના જે પ્રોબ્લેમ છે, જેમાં પૈસાથી માંડીને સમયથી માંડીને ડિસ્ટન્સ બધું જ કવર થઈ જાય છે અને અંડર વન રૂફ સારામાં સારી ટ્રીટમેન્ટ ડિફીટ ડાયાબિટીસ દ્વારા થઈ શકશે.
એટલે કઈ રીતે લોકોને છે તે ઉપયોગી થશે, એટલે એમાં કઈ કઈ પ્રકારની સેવા મળશે?
આ નોર્મલી આ ઘરે બેઠા ઓનલાઈન આ એપ એકવાર ડાઉનલોડ કર્યા પછી તમે સીધા નિષ્ણાત ડૉક્ટર સાથે ડાયાબિટીસનું કન્સલ્ટેશન કરી શકશો. એ સિવાય ઘરે બેઠા અમુક પ્રકારના રિપોર્ટ્સ પણ થઈ શકશે અને સૌથી મહત્ત્વની વાત છે કે ભાઈ, તમારી કન્વિનિયન્સી પ્રમાણે આ બધું સેટ થશે અને દર્દીઓને અમે ત્રીસ ટકા સુધી સ્ટાન્ડર્ડ મેડિસિનમાં ડિસ્કાઉન્ટ પણ આપવાના છે, જેની ડિલિવરી પણ અમે ઘરે બેઠા થઈ શકે એવી વ્યવસ્થા કરેલી છે.
સર, ડાયાબિટીસની વાત કરવામાં આવે તો ગુજરાતમાં કેટલા દર્દીઓ છે?
ગુજરાત એ ડાયાબિટીસ એ ભારત એ ડાયાબિટીસનું કેપિટલ કહેવાય છે, જેમાં ગુજરાતમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં ડાયાબિટીસનું પ્રમાણ જોવા મળે છે. ગુજરાત એ પહેલાં ચાર રાજ્યોમાં ભારતમાં આવે છે જેમાં ડાયાબિટીસની સંખ્યા ખૂબ વધુ છે અને ડે બાય ડે એની સંખ્યા વધી રહી છે. નોર્મલી આપણે એવું કહી શકીએ કે દર ચોથામાંથી એક વ્યક્તિને અથવા દરેક ફેમિલીમાં એકાદ જણને તો ડાયાબિટીસ હશે.